સમગ્ર દેશમાં રામ મંદિર સ્થાપનને લઈ અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ભગવાન રામના મંદિર સ્થાપનને લઈને ઘરે ઘરે અક્ષત વિતરણ તેમજ પત્રિકા વિતરણ કરી રહ્યો છે આ યુવક. સમગ્ર દેશમાં રામ મંદિર સ્થાપનને લઈ દરેક હિન્દુ આનંદની લાગણી અનુભવી રહ્યો છે અને ભગવાન રામના મંદિર સ્થાપનને લઈ પણ ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ તેમજ પત્રિકા વિતરણ કરી રહ્યા છે. ત્યારે વર્ષો પછી હિન્દુની આસ્થા અને પ્રતીક્ષાનો હવે અંત આવ્યો છે, જેને લઈ દરેક ગામ અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલા એવા રામ ભક્તો છે કે જેઓ રામ માટે કેટલી પ્રતિજ્ઞા સાથે આજે પણ જીવી રહ્યા છે અને કેટલાય લોકો પ્રતિજ્ઞા સાથે દેવલોક પણ થઈ ગયા, તો બીજી તરફ રામ ભક્તો પોતાની ભક્તિને અલગ અલગ અંદાજમાં દર્શાવી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના જરખવાડા ગામના વતની દેવસિંહભાઈ દલાલભાઈ માલીવાડે ઓગણીસો નેવુંમાં કાર સેવકો સાથે સેવામાં ગયા હતા. ત્યાંના દ્રશ્યો જોઈ મન વિચલિત થયું કે ભગવાન રામનું ઘર નથી. ત્યારે તેમણે ત્યાં પ્રતિજ્ઞા લીધી કે તેઓ નવા ઘરનું નિર્માણ થશે તો હું મારી દાઢી વાળ ઉતારીશ. પાંત્રીસથી વધુ વર્ષોનો સંઘર્ષ પૂરો થતા દેવજીભાઈ ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ કરી રહ્યા છે. Vijay Joshi, G T V news, Mahisagar.